નમસ્કાર મિત્રો, હું છું મીતા, મારા કિચનમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે આપણે આપણી ઓથેન્ટિક સુખડીને એક નવો ટ્વિસ્ટ આપીને બનાવીશું. સાદી સુખડી તો હંમેશા આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે ચોકલેટ ફ્લેવરવાળી માવા સુખડી બનાવીશું. આ સુખડી એકદમ સોફ્ટ બને છે અને થોડી ચોકલેટી ટેસ્ટવાળી પણ બને છે, એટલે એનો ટેસ્ટ પણ તમને કંઈક નવો લાગશે. સુખડી જો તમારે પરફેક્ટ બનાવવી હોય તો ઘી, ગોળ અને લોટ એ ત્રણેયનું મિશ્રણ તમે માપીને લેશો તો એનાથી એનું રિઝલ્ટ તમને ખૂબ જ સરસ મળશે. તો આ એક જ કપથી માપીને આજે આપણે ત્રણેય વસ્તુ લઈશું. અહીં મેં એક કપ જેટલું ગરમ કરેલું ઘી લીધું છે અને એની સાથે એક કપ જેટલો અહીં મેં દેશી ગોળ લીધો છે. લોટમાં જલ્દી મિક્સ થઈ જાય એટલા માટે ગોળને અહીં આપણે બને એટલો બારીક સમારીને લઈશું. તો અહીં ગોળ અને ઘી એ બંને આપણે સરખા ભાગે એક એક કપ જેટલા લઈશું અને એનાથી ડબલ એટલે કે બે કપ જેટલો અહીં આપણે ઘઉંનો ઝીણો લોટ લઈશું. અને આજે આપણે એકદમ ક્રીમી સુખડી બનાવી રહ્યા છીએ, તો એના માટે અહીં મેં વન ફોર્થ કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે અને એની સાથે બે ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ લીધી છે. અને સારી રીતે પચી જાય એટલા માટે એની અંદર આપણે એક ચમચી જેટલો સૂંઠનો પાવડર પણ મિક્સ કરી દઈશું અને સાથે અડધી ચમચી જેટલો ઇલાયચીનો પાવડર અને ગાર્નિશિંગ માટે અહીં મેં ચોપ કરેલી થોડી બદામ લીધી છે. સાથે અહીં મેં બે ચમચી જેટલો ચોકલેટ પાવડર લીધો છે. એ જો તમારી પાસે અવેલેબલ ના હોય તો અહીં તમે એક નાની ડેરી મિલ્ક લઈને એને ક્રશ કરીને મિક્સ કરી દેશો તો પણ ચાલશે. આજે આપણે એકદમ સિમ્પલ મેથડથી બિલકુલ બગડે નહીં એ રીતે ગોળનો પાયો કર્યા વગરની સુખડી બનાવીશું. તેના માટે અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે. તમે જાડા તળિયાવાળી કઢાઈ પણ લઈ શકો છો. ગેસની ફ્લેમને અહીં આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું અને હવે આ લોટને આપણે ઘીમાં બરોબર શેકી લઈશું. હવે ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે ને ઘણીવાર એવું બનતું પણ હોય છે કે સુખડી જ્યારે ખાઈએ ત્યારે એ દાંત અને તાળવામાં ચોંટી જતી હોય છે. તો એ લોટને તમે આ રીતે એમાં બબલ્સ આવે અને બરોબર ફૂલે એ રીતે શેકી લેશો તો એ સમસ્યા તમને નહીં થાય. તો લોટ તમે જ્યારે શેકતા હોવ ત્યારે લોટ જો કાચો રહી જાય, બરોબર શેકાયો ના હોય, આ લોટ છે એમાં થોડી ચીકાશ રહી ગઈ હોય, ફરસો બને નહીં અને પછી તમે એમાં ગોળ મિક્સ કરી દો તો એ સુખડી તમને કાચી લાગશે અને ખાતી વખતે દાંતમાં થોડી ચીકાશવાળી લાગશે અને ચોંટશે પણ ખરી. એવું ના થાય એટલા માટે લોટને એ પહેલાં આપણે બરોબર શેકી લેવાનું છે. લોટમાંથી બધી જ ચીકાશ જતી રહે, લોટ થોડો ફરસો થાય, થોડો એનો દાણો છે એ કરકરો થાય અને એનો કલર થોડો બદલાય ત્યાં સુધી આપણે લોટને શેકી લેવાનો છે. એક ચમચી જેટલો સૂંઠ પાવડર મિક્સ કરી દઈશું. બિલકુલ ઓપ્શનલ છે, પણ નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે.
ત્રણથી ચાર મિનિટ પછી અહીં આપણે જોઈ રહ્યા છીએ કે લોટ સરસ ફૂલવા લાગ્યો છે અને એના શેકાવાની ખૂબ જ સરસ સુગંધ પણ આવી રહી છે અને એનો કલર પણ થોડો ડાર્ક થઈ ગયો છે. તો આ સ્ટેજ પર એમાં આપણે બે ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ મિક્સ કરી દઈશું. મલાઈની બદલે અહીં તમે વન ફોર્થ કપ જેટલું દૂધ પણ મિક્સ કરી શકો છો, પણ મલાઈથી એકદમ ક્રીમી બનશે. હવે આપણે મલાઈ મિક્સ કરી દઈએ પછી તરત જ એની અંદર આપણે મિલ્ક પાવડર પણ મિક્સ કરી દઈશું. તો અહીં આપણે બે કપ જેટલો લોટ લીધો છે, એમાં આપણે વન ફોર્થ કપ જેટલો મિલ્ક પાવડર મિક્સ કરી દઈશું. ઘરમાં રહેલી ફ્રેશ મલાઈ અને થોડો મિલ્ક પાવડર મિક્સ કરી દેશો તો એકદમ સરસ માવો તૈયાર થઈ જશે. એનાથી સુખડી છે એકદમ ક્રીમી બનશે. હવે એકાદ મિનિટ પછી અહીં આપણે જોઈ રહ્યા છે કે આપણે જે મલાઈ મિક્સ કરી એ લોટમાં સરસ રીતે એબ્સોર્બ થઈ ગઈ છે અને મિલ્ક પાવડર પણ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. લોટ છે એ પહેલાં કરતાં થોડો વધારે ઢીલો પણ થઈ ગયો છે અને થોડો ડાર્ક પણ થઈ ગયો છે. આ સ્ટેજ પર આમાં હવે આપણે ચોકલેટ પાવડર પણ મિક્સ કરી દઈશું. સુખડીનો કલર એકદમ ડાર્ક ના થઈ જાય એટલા માટે અહીં મેં ફક્ત બે ચમચી જેટલો જ ચોકલેટ પાવડર મિક્સ કર્યો છે. તમારે ચોકલેટ જો થોડી વધારે મિક્સ કરવી હોય તો વધારે પણ મિક્સ કરી શકો છો. તો એ પ્રમાણે અહીં તમારે ગોળનું પ્રમાણ થોડુંક ઓછું કરી દેવાનું, નહીંતર સુખડી એકદમ વધારે sweet બની જશે. હવે આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, તો આ સ્ટેજ પર હવે આમાં આપણે ગોળ પણ મિક્સ કરી દઈશું. અહીં મેં લોટથી અડધો એટલે કે એક કપ જેટલો ગોળ લીધો છે. લોટમાં આપણે ગોળ મિક્સ કરીએ પછી અહીં તરત જ ગેસને આપણે બંધ કરી દઈશું. આ મિશ્રણ છે એ એકદમ ગરમ ગરમ જ હશે એટલે ગોળ પણ એમાં ખૂબ જ સરસ રીતે ઓગળી જશે. આ સ્ટેજ પર જો તમે અહીં ગેસ ચાલુ રાખશો તો આ લોટ છે થોડો વધારે શેકાઈ જશે. લોટ વધારે શેકાઈ જશે એટલે એની દાણી છે એકદમ કડક થઈ જશે, પછી એ ગોળ જલ્દી એબ્સોર્બ નહીં કરે અને એના કારણે પણ તમારી સુખડી એકદમ કડક અને સ્વાદમાં થોડી કડચી બનશે. થોડો ઇલાયચીનો પાવડર મિક્સ કરશો તો એનાથી સુખડીને ખૂબ જ સરસ ફ્લેવર પણ મળી જશે. ખાસ કરીને તમે જ્યારે કાચા ગોળની સુખડી બનાવતા હોય, ગોળનો પાયો કર્યા વગરની, ત્યારે તમે જેટલો લોટ લીધો હોય એનાથી અડધું ઘી લઈને લોટને બરોબર શેકી લેશો તો સુખડી એનાથી ખૂબ જ સરસ બનશે. ગોળ એકદમ બારીક સમારી લેશો કે પછી થોડો ઢીલો હોય એવો ગોળ લેશો તો એ સરસ રીતે મિક્સ થઈ જશે, તમને બહુ તકલીફ નહીં પડે. આ રીતે બધો જ ગોળ ઓગળી જાય ને બધું બરોબર મિક્સ થઈ જાય પછી ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીં આપણી સુખડી હવે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને એક પ્લેટમાં સેટ કરી દઈશું. પ્લેટને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું.
બજારમાંથી કલર અને એસેન્સ નાખેલી કોઈ પણ મોંઘી મીઠાઈ લાવો એના કરતાં આ ઘઉં, ગોળ અને ઘીમાંથી બનતી એકદમ શુદ્ધ ઓથેન્ટિક મીઠાઈ છે અને એને આજે આપણે એકદમ ચોકલેટી ફ્લેવર આપી છે. ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. જેને ચોકલેટ ખૂબ જ ભાવતી હશે એને તો આ ખૂબ જ ભાવશે. ખાસ કરીને નાના બાળકોને તમે આ રીતે ચોકલેટ સુખડી બનાવીને આપશો તો એ લોકોને ખૂબ જ ભાવશે. તો એકવાર તમે જરૂરથી બનાવીને ટ્રાય કરજો. આ સુખડી ખૂબ જ પૌષ્ટિક પણ બને છે. થોડીક વધારે ખવાઈ જાય તો પણ બિલકુલ નુકસાન નથી કરતી. અને બનાવતી વખતે એક ચમચી જેટલી સૂંઠ મિક્સ કરી દેશો તો એનું પાચન પણ ખૂબ સારી રીતે થઈ જશે. બદામથી હું એને ગાર્નિશ કરી લઉં છું. તમારી પાસે ખસખસ હોય તો તમે ખસખસ પણ સ્પ્રિંકલ કરી શકો છો. હવે પાંચ મિનિટ માટે આને આપણે રેસ્ટ આપીશું. સહેજ ઠંડી થઈ જાય પછી જ એની પર આપણે કાપા પાડીશું. હવે પાંચેક મિનિટ પછી આ હજી એકદમ ગરમ ગરમ જ છે, પણ એની અંદરનું ઘી જામી જાય એ પહેલાં એની પર આપણે આ રીતે કટ માર્ક્સ લગાવી દઈશું. હવે આ સુખડીને તમે પાંચેક મિનિટ પછી જ્યારે કટ કરશો ત્યારે જ તમને ખબર પડી જશે કે એકદમ કડક બની છે કે પોચી બની છે. એકદમ પોચી બની હશે તો આ રીતે એકદમ ઇઝીલી કટ થઈ જશે. કાપી લીધા પછી અહીં સુખડીને આપણે એકાદ કલાક માટે એકદમ ઠંડી થવા દઈશું. એકદમ ગરમ ગરમ હશે ને તમે કાઢશો તો એનો ભૂકો થઈ જશે. તો એ સુખડીને આપણે ઘી જામે નહીં ત્યાં સુધી એકાદ કલાક માટે રેસ્ટ આપીશું. તો એકાદ કલાક પછી સુખડી સરસ સેટ થઈ ગઈ છે. હું તમને એક પીસ કાઢીને પણ બતાવી દઉં. જો એકદમ સોફ્ટ બની છે. ગોળનો પાયો કર્યા વગર લોટ શેકીને કાચો ગોળ મિક્સ કરીને સુખડી બનાવશો તો લગભગ એ નથી જ બગડતી, સારી જ બને છે. કુકિંગમાં જો તમે બિગનર્સ છો, ક્યારેય સુખડી નથી બનાવી, તો આ રીતે તમે ટ્રાય કરજો. સુખડી તમારી સરસ જ બનશે. આપણા ભારતીય કલ્ચરમાં મીઠાઈનું એક અનેરું મહત્ત્વ છે. આપણો દરેક તહેવાર મીઠાઈ વગર બિલકુલ અધૂરો છે અને હવે તો ફેસ્ટિવલ સિઝન પણ શરૂ થવાની તૈયારી છે. તો આ સિવાય બીજી ઘણી બધી સ્વીટ્સની રેસીપી મેં પરફેક્ટ માપ સાથે ચેનલ પર બનાવીને મૂકેલી છે. તો એ સ્વીટનું પ્લેલિસ્ટ પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં શેર કરી દઉં છું. તમે એ મીઠાઈ પણ ચોક્કસ ટ્રાય કરજો. આને એરટાઈટ ડબ્બામાં ભરીને તમે પંદર દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. પણ આ એટલી ટેસ્ટી બને છે કે બિલકુલ બચવાની જ નથી. તો એક નવા ટેસ્ટવાળી સુખડી તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.